jamnagar શહેરના હવાઈ ચોક સહિતના વિસ્તારોમાં મહિલા કોર્પોરેટર દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ હોય ત્યારે jamnagar શહેરના મહિલા કોર્પોરેટર ડિમ્પલબેન રાવલ તેમજ શહેરની સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા ચકલી બચાવો અભિયાન અંતર્ગત આજરોજ શહેરના જુદા જુદા વિસ્તારોમાં સવારથી સાંજ સુધી ચકલીના માળા અને પક્ષીઓને પીવાના પાણીના બાઉલનું વિતરણ કરી અને વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ આ તકે મેયર વિનોદભાઈ ખીમસુરિયા, ડેપ્યુટી મેયર ક્રિષ્નાબેન સોઢા તેમજ ચેરમેન નિલેશભાઈ કગથરા, શાસક પક્ષના નેતા આશીષભાઈ જોશી, શહેર ભાજપ અધ્યક્ષ બીનાબેન કોઠારી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે મહિલા કોર્પોરેટર ડિમ્પલબેન રાવલ દ્વારા વધુ વિગતો આપવામાં આવી હતી.
નમસ્કાર. વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસની આજે દરેક પ્રકૃતિ પ્રેમી અને જીવદયા પ્રેમી લોકોને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હું છેલ્લા દસ વર્ષથી ચકલીના માળાઓ અને પીવાના પાણીના બાઉલનું લોકોમાં ફ્રી ઓફ મૂલ્ય, ફ્રી ઓફ એ લોકોને હું આપું છું. તેનું આજે મારે સતત દસમું વર્ષ છે અને દર વર્ષે મને લોકોનો વધુ ને વધુ ખૂબ જ સરસ પ્રતિસાદ સાંપડતો રહ્યો છે. આપ જોઈ રહ્યા છો તે રીતે અત્યારે પણ, આજે પણ ખૂબ જ સરસ લોકોનો પ્રતિસાદ સાંપડે છે અને લોકો મારી પાસેથી ફ્રી ઓફ લઈ જાય છે અને ખૂબ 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 તેઓ ને ઉપયોગમાં આવે છે. આજના દિવસે, વિશ્વ ચકલી દિવસના દિવસે, ચકલીઓ જ્યારે લુપ્ત થઈ ગઈ છે ત્યારે અમારો એક નિર્ણય હતો કે ચકલીઓને સાવ લુપ્ત થતી બચાવવા માટે મેં આ કાર્ય સાપ શરૂઆત કરી હતી દસ વર્ષ પહેલા. તેના કારણે આજે મને ઘણો એક સંતોષ છે કે લોકોમાં એક જાગૃતતા આવી છે અને વિશ્વ ચકલી જે છે તે ધીમે ધીમે ક્યાંક ને ક્યાંક દેખાવા લાગી છે. આપણા આજના જે ખૂબ જ ઝડપી યુગમાં અને હાઈ રાઇઝ ટાવરો, મોબાઈલ ટાવરો, એના કારણે ચકલીઓને રહેવું ખૂબ જ દુર્લભ થઈ ગયું છે. તો એ સમયમાં આ માળાઓ છે તે તેને રહેવા માટે અને તેને સાચવવા માટે ખૂબ ઉપયોગી બને છે. આજના દિવસે મારે દર વર્ષની જેમ ચાર જગ્યા પર, અલગ અલગ જગ્યા પર અને અલગ અલગ સમયો પર મારા માળાઓનું વિતરણ જે છે દર વર્ષની જેમ આ વખતે પણ શરૂ જ છે. અત્યારે હવાઈ ચોકમાં, ત્યારબાદ બપોરે બાર થી એક લાલ બંગલા સર્કલ, સાંજે ચાર થી પાંચ પંચેશ્વર ટાવર અને છેલ્લે સાંજે છ થી સાત વાગ્યા સુધીમાં ડીકેવી સર્કલ પાસે ફ્રી ઓફ માળાનું વિતરણ કરવામાં આવશે. Thank you.